ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન સત્સંગમં ચ લભતે પુરુષો યદા વૈ અજ્ઞાન હેતુકૃત મોહમદાંધકારમ નાશં વિધાય હિ તદોદયતે વિવેક નિત્યાનંતા અનવધિકાતિશયા અસંખ્યેય કલ્યાણ ગુણગણ મહોદધે નિખિલ હેય પ્રત્યનિક પરમ બ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણ વ્યાસાસનારૂઢ પ્રવચન પટવ વક્તા સદગુરુ શ્રીજી પ્રકાશ સ્વામીજી, આપણી સભામાં ઉપસ્થિત આ સંસ્થાના સ્થાપક પ્રેરણારૂપ ગુરુવર્ય સદગુરુ ભક્તિ જીવન સ્વામી, વ્યાખ્યાનમાળાના વક્તા સદગુરુ શ્રી નીલકંઠચરણ સ્વામી, ઉપસ્થિત સૌ બ્રહ્મનિષ્ઠ સંતો, યજમાનશ્રીઓ, સંખ્યોગી બહેનો, હરિભક્તો, ભાઈઓ બહેનો, સૌને જય સ્વામિનારાયણ. હરિયાળા ધામને આંગણે પંચદિવસીય શ્રી મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આયોજિત શ્રીમદ સત્સંગી જીવનમાં આજે આપણે ભગવાન શ્રી હરિના દિવ્ય અદ્ભુત લીલા ચરિત્રોનું શ્રવણ કર્યું. જ્યારે જ્યારે સમસ્યાઓ જન્મે છે અને વિશ્વની અંદર અનેક પ્રકારની ગ્લાનીઓનો પેદા થાય છે, અધર્માચરણ વધે છે, ત્યારે ભગવાન અવતાર ધારણ કરે છે, એ આપણે સૌએ સાંભળ્યું છે. ભગવદ્ ગીતાનો બહુ સ્પષ્ટ મત છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્ય. જ્યારે જ્યારે ધર્મને ગ્લાનિ થાય અને સંતોને પીડા પહોંચે ત્યારે ભક્તોના સંરક્ષણ માટે, સંતોને રક્ષણ આપવા માટે, પોષણ આપવા માટે ભગવાન પ્રગટ થાય છે. આવા ભગવાન સ્વામિનારાયણ આ ભૂમંડળની અંદર પ્રગટ થયા, જેને આજે આપણે સૌ ગુજરાતની અંદર મહારાજના દિવ્ય વિચરણને, સત્સંગને અને સત્સંગની સદપ્રવૃત્તિઓને આપણે સૌ માણી રહ્યા છીએ. આજે વસંત પંચમીનો પવિત્ર દિવસ છે. વસંત પંચમી એટલે સરસ્વતીનું આહ્વાન, પ્રાગટ્ય. સરસ્વતી એ વિદ્યાના દેવી છે. આપણે ત્યાં ત્રણ શક્તિઓની ઉપાસના છે, સાત્વિક, રાજસી અને તામસી. એમાં સરસ્વતી દેવી છે એ વિદ્યાના અને સાત્વિક દેવીના એ મૂર્ત મંત સ્વરૂપ છે. અને એ સરસ્વતીનું ધામ એટલે હરિયાળા ખેડા સ્વામિનારાયણ ગુરુકુલ. અહીંયા વિદ્યા એટલે સરસ્વતીની એક હાથમાં વીણા છે, મયુરનું આસન છે, એમના હાથમાં પુસ્તક છે. એટલે વિદ્યા, કલા, વાદન, અનેક પ્રકારની ચોસઠ કળાઓનું શિક્ષણ એ વિદ્યાના સ્થાનમાં પ્રાપ્ત થાય. જ્યારે ખેડા એટલે સ્વામિનારાયણ સંસ્થાનોની અંદર, સ્વામિનારાયણ ગુરુકુલોની અંદર જુઓ તો વિદ્યા તો મળે છે, એમાં કેવા પ્રકારની વિદ્યા મળે? જીવનની વિદ્યા મળે, જીવિકાની વિદ્યા મળે અને આધ્યાત્મિક ક્ષેત્રે માણસ મોક્ષની પ્રાપ્તિ કેવી રીતે કરે, એટલે ધર્મ અર્થ કામ કરતા કરતા મોક્ષની પ્રાપ્તિ કરી શકે, એની સાથે બ્રહ્મ વિદ્યાનું પણ અહીંયા સર્જન થાય છે. અને સંતોના માર્ગદર્શન નીચે આવતી પેઢીને, આપણા બાળકોને આવી વિદ્યા, બ્રહ્મ વિદ્યા અને સદવિદ્યા છે, આ ત્રિવેણી સમાન વિદ્યાનું અહીંયાથી પાન કરતું સંસ્થાન એટલે સ્વામિનારાયણ ગુરુકુળ ખેડા હરિયાળા. ધર્મજીવનદાસજી સ્વામીએ વર્ષો પહેલા આ સંસ્કારની સંસ્થાઓનું સંસ્થાપન કર્યું. જ્યારે કોઈ પણ સંપ્રદાય હોય, સમાજ હોય કે ધર્મ હોય, એમાં કંઈ પણ નવું થાય, ક્રાંતિ થાય ને ત્યારે કોપનો સામનો કરવો પડે. કોઈ તમે ક્રાંતિ કરો એટલે કોપ. અમે સાંભળ્યું છે કે ધર્મજીવનદાસ સ્વામીએ જ્યારે સંસ્થાન રાજકોટમાં સ્થાપ્યું ને ત્યારે વીસેક વિદ્યાર્થીઓ હતા અને હરિભક્તોના સમાજમાંથી જ ઘણી બધી સમસ્યાઓ ઉત્પન્ન થતી હતી. અને આ દુનિયામાં નિયમ છે કે આપણા વાળા જ નડે, બહારના કોઈ દિવસ કોઈને નડવા આવતા નથી. કોણ નડે? આપણા વાળા. તમારે ત્યાં ગ્રહસ્થોમાં ઘરે લગ્ન હોય ત્યારે રિહામણે કોણ બેસે છે? કા બેન બેસી હોય, કા ફઈ બેસી હોય, કા માસી બેસી હોય અને કા ભાઈ બેઠો હોય. તમે શાસ્ત્રોની અંદર પણ નજર કરશો તો વનવાસનો નિર્ણય કોઈ અયોધ્યાવાસીના બહારના લોકોએ નહીં, પણ પોતાના ઘરના માં કૈકેયીનો નિર્ણય હતો. અને દ્રૌપદીને જો કોઈ અડચણરૂપ પરિબળ હોય તો દુર્યોધન, એટલે પોતાના પરિવારજનો જ નડે. એટલે હંમેશા નડવાની પ્રવૃત્તિ આપણા લોકો કરતા હોય ત્યારે સ્વામીએ ઘણા બધા કોપનો સામનો કરી અને સમાજને સદવિદ્યા, બ્રહ્મ વિદ્યા અને જીવન જીવિકાની વિદ્યાના સંસ્થાનો આજે પૂરા ભારતમાં આપ્યા છે. રાજકોટ સંસ્થાન તરફથી આજે પચાસ સાઠ ગુરુકુલો ચાલે. એમના જ સેવક ભક્તિજીવન સ્વામીએ અહીંયા હરિયાળામાં આવ્યા ત્યારે કાંઈ જ નહોતું. હું તો વીસ વર્ષથી જોઉં છું. આજે સ્વામીએ આ સંસ્થાનની કાયાપલટ કરી છે. સ્વામીની અંદર ભાવનાશીલ, લાગણીશીલ, એટલા જ પાછા સુરવીર અને ઉત્સાહી સંત જોવા હોય તો સાસી સ્વામી ભક્તિજીવનદાસજી સ્વામી આ ઉપસ્થિત છે. એ એ ખુમારીથી બોલતા હોય, સંપ્રદાયના સંતોને આદર ભાવથી જોતા હોય, હરિભક્તોની સેવાને આદર ભાવથી સ્વીકારીને બિરદાવતા હોય, આવા મહાપુરુષ હરિયાળાની અંદર જ્યારે પધાર્યા ત્યારે આજે હરિયાળા એ ધામ બન્યું છે, વિદ્યાનું ધામ તો બન્યું, અને કાલથી હવે આધ્યાત્મિક મોક્ષના દ્વાર પણ અહીંયા ખુલ્લા મૂકવામાં આવશે. અને એટલે જ આપણા સત્સંગમાં કહેવાય છે, પ્રસંગ મજરમ પાશ માત્મનઃ કવયો વિદુ સ એવ સાધુ સુકૃતો મોક્ષ દ્વારમ અપાવૃતમ. વસંત ઋતુ જેમ ખીલે છે, વસંતની અંદર ખેડૂતોના ખેતરો લહેરાતા હોય, ઘઉંની અંદર ડુંડીઓ આવી હોય. આપણા કાઠિયાવાડનો શબ્દ છે કે હવે ઘઉં ગાભે પડી ગયા, એટલે હવે ગાભે પડી ગયા, આ સંસ્થા હવે ગાભે પડી ગઈ છે. હવે આ સંસ્થાના વિકાસમાં ક્યારેય અડચણો નથી અને સ્વામી હવે બેઠા બેઠા આશીર્વાદ જ આપે છે. સ્વામીના નાના સંતોની આ દિવ્ય પ્રવૃત્તિને જોઈ ગઢપુર મંદિરના મુખ્ય કોઠારી સ્વામી શ્રી લક્ષ્મીનારાયણદાસજી સ્વામી ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે સ્વામીને. મારી સાથે પધારેલા પૂજ્ય અજય સ્વામી, પૂજ્ય સાવરકુંડલા મંદિરના કોઠારી નારાયણજીવન સ્વામી, અમારા ગઢપુરની વહીવટીય સમિતિના ચેરમેન સદગુરુ શાસ્ત્રી સ્વામી હરિજીવનદાસજી સ્વામી, સમર ગઢડા મંદિરનું ટ્રસ્ટી મંડળ, અમારા કેપી સ્વામી ભાવનગર ગુરુકુલથી, અકવાડા સ્વામિનારાયણ ગુરુકુલથી વિષ્ણુ સ્વરૂપ સ્વામી, અમારા સમગ્ર મંડળના સંતો વતી સ્વામીના ચરણોમાં સાષ્ટાંગ વંદના કરી અને સ્વામીને ખૂબ ખૂબ અમે વંદન કરીએ છીએ અને આશીર્વાદની યાચના કરીએ છીએ. એ સાથે મારા શબ્દોને વિરામ. અસ્તુ. જય સ્વામિનારાયણ.